ઉધમપુરથી અમદાવાદ આવેલી Janmbhumi Express ટ્રેનમાંથી સાત મહિનાની બાળકી મળી આવી હતી. ભૂમિ પોતાની દીકરી છે તેવો Mumbai ની Shahida નામની મહિલાએ દાવો કર્યો હતો. જો કે DNA Test નેગેટિવ આવતા ભૂમિના સાચા માતા પિતાને શોધવા તપાસ ચાલુ છે. ત્યારે Mumbai ની એક વ્યક્તિએ ભૂમિ પોતાની દીકરી હોવાનો દાવો કર્યો છે.
Mumbai ના છે કિરણભાઈ કરીને, કે એમને પણ સેમ એક માર્ચને રોજ એની પત્ની અને એની બાળકી ઘરેથી નીકળી ગયા છે, જેની ગુમ રજિસ્ટર ત્યાં Mumbai ની અંદર નોંધાયેલી છે. હવે એ લોકો અત્યારે એને શોધવાની અને કોન્ટેક્ટ કરે છે કે ખરેખર એની પત્નીને એની બાળકી ત્યાં ત્યાં છે એના સગાવાલામાં ક્યાં એમ, જો ન હોય તો એ વેરીફાઈ કરવા માટે આવશે અહીંયા.
ભૂમિ પર દાવો કરનાર બીજા કેસમાં Mumbai ના કિરણભાઈ અને તેની પત્ની વચ્ચે પણ ઝઘડા થતા હતા. તેમની પત્ની પણ દીકરી લઈને ઘરેથી ક્યાંક ચાલી ગઈ હતી. ભૂમિ પર દાવો કરનાર બંને વ્યક્તિની એક જ પરિસ્થિતિ જોતા પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ છે.
ના, અમારી જે બે ટીમો ગઈ હતી વિશેષ પુરાવા લેવા માટે, એમાં એ ઇન્વેસ્ટિગેશન દરમિયાન એ ફલિત થયું છે કે ખરેખર આ જે છોકરી છે એ Shahida ની નથી, કારણ કે DNA Test આખો નેગેટિવ આવ્યો છે. અને હવે એમના સગાવાલાને ખુદ Shahida પણ એવું એક્સેપ્ટ કરે છે કે કદાચ અમે પણ એવું માની છે કે ઉંમરનો જો રેશિયો કાઢવામાં આવે તો અમારી પુત્રી નથી, પણ જે તે વખતે દેખા દેખાવમાં એના જેવી હતી એટલે એને અનુમાન હતું.
પોલીસની વધુ તપાસમાં Shahida એ ભૂમિ તેની દીકરી નથી તેવું કબૂલ્યું છે. ભૂમિના કેસમાં રેલવે પોલીસની બે ટીમે ભૂમિના સાચા માતા પિતાને શોધવા તપાસ કરી રહી છે. કેમેરામેન યોગેશ દસાડિયા સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.